નમસ્કાર, Vibes of India સાથે હું દ્વિતી. જેટલા પણ લોકો પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવા માંગે છે, તો આ વિડીયો તમારા માટે છે. તમારી માટે એક મહત્વપૂર્ણ સૂચના છે. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેનું ઓનલાઈન ફોર્મ 26 ઓગસ્ટ બહાર આવી ગયું છે અને આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9 સપ્ટેમ્બર છે. જો તમે પીએસઆઈ કે પોલીસ કોન્સ્ટેબલ બનવા માંગો છો અને તમે હજુ સુધી આ ફોર્મ નથી ભર્યું, તો ભૂલ્યા વગર તારીખ 9 સપ્ટેમ્બર યાદ રાખજો અને આ ફોર્મ ભરી દેજો. તમારે અગર ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ હોય તો તમે ફોર્મ ફરી પણ ભરી શકો છો. આના માટેના ક્રાઇટેરિયાની જાણ પણ હું તમને કરાવી દઉં. પીએસઆઈ માટે 21થી 35 વર્ષના હોવા જોઈએ. ઉમેદવારની જન્મ તારીખ 30 એપ્રિલ 1989થી 9 એપ્રિલ 2006 વચ્ચેની હોવી જોઈએ. કોન્સ્ટેબલ માટે 18થી 33 વર્ષના હોવા જોઈએ. ઉમેદવારની જન્મ તારીખ 30 એપ્રિલ 1991થી 30 એપ્રિલ 2006 વચ્ચેની હોવી જોઈએ. કોન્સ્ટેબલ બનવા માટે 12th pass હોવા જરૂરી અને પીએસઆઈ બનવા માટે ગ્રેજ્યુએટ થવું જરૂરી છે. અગત્યના ડોક્યુમેન્ટ કે વિગતો જેની તમને જરૂર પડશે ફોર્મ ભરવા માટે એ છે આધાર કાર્ડ, મોબાઈલ નંબર, તમારી લાયકાત પ્રમાણે તમારી માર્કશીટ, ફોટો, જાતિનો દાખલો, નોન ક્રિમીલેયર, તમારી સહી, ઈમેલ આઈડી અને ઈવીએસ જેને લાગુ પડે એના માટે.